જય સરદાર. 31 ઓક્ટોબર એટલે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે લોખંડી મહાપુરુષ, જેમનું આ દેશના સ્વતંત્રતામાં ખૂબ મોટું યોગદાન રહ્યું છે. નો ડાઉટ, પોલિટિકલી અનેક પ્રકારના વિકલ્પો સાથે સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશના પ્રથમ વડાપ્રધાન ન બની શક્યા, એ દુઃખદાયક ઘટના દેશ માટે, દેશના લોકો માટે ચોક્કસ છે. પણ ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માધ્યમથી ગુજરાતની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને સરદાર પટેલને જે સન્માન આપવામાં આવ્યું છે એ અદ્વિતીય સન્માન છે. કારણ કે પટેલ કોમનું એક ગૌરવ એટલે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ. તેમણે અનેક રજવાડાઓને એકત્ર કરી, સમજાવી અને પોતાની રાજાઓની સંપત્તિઓ દેશને સમર્પિત કરાવવાનું કોઈ મોટું યોગદાન જો જેમનું રહ્યું હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ. સરદાર વલ્લભભાઈ પટેલ એટલે સંસ્કૃતિનું રક્ષણ, સરદાર વલ્લભભાઈ પટેલ એટલે દેશનો વિકાસ, સરદાર વલ્લભભાઈ પટેલ એટલે ભારતના લોકોનું ગૌરવ, સરદાર વલ્લભભાઈ પટેલ એટલે લોખંડી મહાપુરુષ, સરદાર વલ્લભભાઈ પટેલ એટલે યુનિટીનું એક પ્રતીક, સરદાર વલ્લભભાઈ પટેલ એટલે દેશનો વિકાસ. તો આવા મહાન વ્યક્તિત્વને 31 ઓક્ટોબરે યાદ કરી, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને પુષ્પમાળા પહેરાવી, એમનો આત્મા પરમાત્મામાં લીન હોય ત્યાં બેઠા બેઠા પણ આ દેશની સુખાકારી માટે પરમાત્માને પ્રાર્થના કરતા રહે. જ્યાં એમનો આત્મા છે ત્યાં બેઠો બેઠો ભારતના ગૌરવને વિશ્વના છેડાઓ સુધી પહોંચાડવાની સૌને ભારતીય લોકોને તાકાત આપે એ પ્રાર્થના આજે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને કરીએ, એમના આત્માને કરીએ. પરમાત્મા એમના આત્માને શાશ્વત સુખ આપે એ પણ સાથે સાથે પ્રાર્થના કરીએ. અને આપણું રાષ્ટ્રનું જે ગૌરવ છે વલ્લભભાઈ પટેલ, એ ગૌરવ એને ઓર વિશેષ ગૌરવાન્વિત કરીએ, વૈશ્વિક બનાવીએ એ પ્રાર્થના સાથે સૌને ખૂબ ભાવથી જય સરદાર, જય સરદાર, જય સરદાર.